માહ્યાવંશી સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટ વરેલી ખાતે યોજાઈ, જેમાં દસ ટીમમાં એકસો ત્રીસ ખેલાડીઓ ભાગ લીધો. ફાઇનલ મેચમાં પુણી ગામની ટીમનો વિજય થયો. પલસાણા તાલુકા માહ્યાવંશી સમાજ વરેલી ક્રિકેટ ક્લબ દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટ વરેલી ગામે યોજાઈ હતી, જેમાં દસ ટીમના એકસો ત્રીસ ખેલાડીઓએ ભાગ લીધો હતો. ત્રણ દિવસ ચાલેલી આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ આજે રવિવારે પુણી અને તુંડી ગામ વચ્ચે યોજાઈ હતી, જેમાં કંચનગીરી પુણીની ટીમ જીત થઈ હતી. આ મેચ રમાડવા પાછળનો મુખ્ય હેતુ સમાજના લોકો ભેગા થાય, ખેલદિલી વધે અને રમતને પ્રોત્સાહન મળે તેવા ઉમદા હેતુથી મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેચમાં બેસ્ટ બોલર, બેસ્ટ કીપર અને જીતેલી ટીમને ટ્રોફી અને શિલ્ડ હાજર રહેલા મહાનુભાવોના વરદ હસ્તે સાંજે છ કલાકે એનાયત કરવામાં આવ્યા હતા.
જી, આપનું નામ?
મારું નામ અક્ષય વરેલિયા છે.
આજે શાનું આયોજન કરવામાં આવ્યું?
આજે જે છે વીસીસી વરેલી ક્રિકેટ ક્લબ બે હજાર ચોવીસ દ્વારા પલસાણા માહ્યાવંશી તાલુકા સમાજનું ટેનિસ ક્રિકેટ લીગનું આયોજન કરવામાં આવેલ હતું.
એમાં કેટલી ટીમે ભાગ લીધો અને કોણ ચેમ્પિયન થઈ?
અચ્છા, એમાં દસ ટીમોએ ભાગ લીધેલો હતો અને એમાંથી કંચનગીરી પુણી દ્વારા ચેમ્પિયન ટ્રોફી જીતવામાં આવી છે.
કેટલા ખેલાડીએ ભાગ લીધો હતો ટોટલ?
ટોટલ એકસો ત્રીસ ખેલાડીઓએ ભાગ લીધેલો હતો અને સારું એવું પરફોર્મન્સ રહ્યું. દરેક વસ્તુઓ જોવા મળી, સુપર ઓવર જોવા મળી, છ છગ્ગા જોવા મળ્યા, પાંચ વિકેટ જોવા મળી, ફાઇનલમાં લોએસ્ટ સ્કોર રહ્યો, એટલે મનોરંજન ભર્યું રહ્યું હતું અમારું આયોજન.
Okay, thank you. જી, આપનું નામ?
મારું નામ નિમેશ રાઠોડ છે.
શાનું આયોજન હતું આજે?
આજે ક્રિકેટ ક્લબ ક્રિકેટનું આયોજન હતું માહ્યાવંશી સમાજ પલસાણા તાલુકા વરેલી ક્રિકેટ ક્લબ તરફથી.
જીતા તમે કોની સામે જીત્યા ને શું થયું?
અમે વિવેક ટુંડી ઇલેવન સામે જીતા. અમારી ટીમનું નામ છે કંચનગીરી ઇલેવન, જેમાં પુણી ગામ તરફથી જે ટીમ છે એમાં અમારા કેપ્ટન હર્ષ પરમારે બહુ સારું પાંચ વિકેટ લીધી છે અને ઓવરઓલ અમે લોકો બહુ સારું પ્રદર્શન કર્યું અને અમે ફાઇનલ સારી રીતે જીત્યા.